નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને આપની સાથે હું છું ધ્વની. અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર તેની પર નજર કરીએ તો સુરત ભાજપ ઉમેદવાર મુકેશ દલાલ થોડીક જ વારમાં પ્રેસ કોન્ફરન્સ યોજી શકે છે. થોડીક જ વારમાં પ્રેસ કોન્ફરન્સ યોજી શકે છે. જો વાત કરવામાં આવે તો આમ તો ત્રણ ત્રીસ કલાકનો સમય આપવામાં આવ્યો છે, ત્યારે હવે ગમે તે ક્ષણે મુકેશ દલાલ દ્વારા પત્રકાર પરિષદ યોજવામાં આવશે. મુકેશ દલાલ બિનહરીફ ચૂંટાતા હવે ગુજરાતની છવ્વીસ નહીં પરંતુ પચીસ બેઠકો પર જ ચૂંટણી થવાની છે. કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થતા સુરત લોકસભા બેઠક જે છે તે બિનહરીફ જાહેર થઈ છે. પ્રથમ વખત ચૂંટણી વગર ભાજપના ઉમેદવાર જે છે તે બિનહરીફ જાહેર થયા છે. સુરતની લોકસભા સીટ પર તો ઇતિહાસ રચાઈ ગયો છે, પરંતુ લોકશાહી પર સવાલો ઊભા થઈ રહ્યા છે. લોકશાહીનું અહીંયા હનન થઈ રહ્યું હોય તે રીતની સ્થિતિ અત્યારે હાલ સામે આવી રહી છે, કારણ કે સુરત લોકસભા બેઠકની જો વાત કરવામાં આવે તો નવ ઉમેદવારોમાંથી એક પછી એક ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચવાનું શરૂ કર્યું અને એ સિલસિલો ત્યાં સુધી ચાલુ રહ્યો કે જ્યાં સુધી છેલ્લે હવે મુકેશ દલાલ એકલા રહી ગયા છે. ભારતીય જનતા પાર્ટીના મુકેશ દલાલ હવે એકમાત્ર ઉમેદવાર છે સુરત લોકસભા બેઠક પરથી, ત્યારે આ સીટ બિનહરીફ જાહેર થઈ ગઈ છે. જેટલું સરળ આ બોલવામાં છે એટલું સરળ આ ઓપરેશન પાર નથી પડ્યું. તેના માટે કહી શકાય કે ઘણો લાંબો પ્લાન કરવામાં આવ્યો હતો, ઘણો લાંબો તખતો ઘડવામાં આવ્યો હોય તેવી ચર્ચાઓએ પણ જોર પકડ્યું છે. તો સુરતમાં ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ બિનહરીફ થયા બાદ તેમણે ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાથે મુલાકાત કરી. સી આર પાટીલે પણ મુકેશ દલાલને શુભકામનાઓ પાઠવી હતી. તો અન્ય ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચતા સુરતમાં લોકસભાની સીટ પર ભાજપ બિનહરીફ જાહેર થયું હતું. કોંગ્રેસના નિલેશ કુંભાણી તેમજ બસપા ઉમેદવાર પ્યારેલાલે ફોર્મ પરત ખેંચતા સુરતમાં ભાજપે બિનહરીફ થઈ અને ઇતિહાસ સર્જ્યો હતો. તો સુરત શહેરમાં બહુજન પાર્ટીના ઉમેદવાર દ્વારા પોલીસ પ્રોટેક્શન માંગવામાં આવ્યું હોવાનું સામે આવ્યું છે. તો બીએસપી પાર્ટીના ઉમેદવાર પ્યારેલાલ ભારતી સંપર્ક વિહોણા થયા હતા. અલગ અલગ પાર્ટીના સાત ઉમેદવારોએ પોતાના ફોર્મ પરત ખેંચ્યા. તેની વચ્ચે બહુજન પાર્ટીના ઉમેદવાર પ્યારેલાલ ઘરેથી પણ ગાયબ હતા. તેની વચ્ચે ઉમેદવાર પ્યારેલાલ અને પાર્ટીના પ્રમુખે પોલીસ પ્રોટેક્શન માંગ્યું હોવાનું સામે આવ્યું. આ માટે તેમણે સુરત કલેક્ટર અને પોલીસને પત્ર લખ્યો હતો.
ઉલ્લેખનીય છે કે એક પછી એક ઉમેદવારો જ્યારે ઉમેદવારી પત્ર પરત ખેંચી રહ્યા હતા ત્યારે બીએસપીના પ્યારેલાલે પણ પોતાની ઉમેદવારી પરત ખેંચી લીધી છે, પરંતુ આ બધાની વચ્ચે તેઓએ પોલીસ પ્રોટેક્શન માંગતો એક પત્ર લખ્યો છે. હવે અહીંયા એ બાબતને સમજી શકાય છે કે શા માટે પોલીસ પ્રોટેક્શન માંગવામાં આવ્યું હશે. ત્યારે સીધી જે સોય છે શંકાની તે ભારતીય જનતા પાર્ટી તરફ દોરાઈ રહી છે કે શું ભારતીય જનતા પાર્ટી દ્વારા દબાણ કરવામાં આવી રહ્યું હતું, પૈસાની લાલચ આપવામાં આવી રહી હતી, એક રીતે ધાક ધમકી અને કહી શકાય કે દબાવવાનો પ્રયત્ન થઈ રહ્યો હતો અને શું એના જ માટે અહીંયા પ્યારેલાલે જે પ્રોટેક્શન છે તેની માંગ કરી છે, પોલીસ પ્રોટેક્શનની માંગ કરી છે. આ બધાની વચ્ચે એ પણ સમાચાર સામે આવ્યા કે પ્યારેલાલે પોતાની ઉમેદવારી પરત ખેંચી લીધી છે.